અને જ્યાં સુધી જેહાદીઓને ટેકો આપનારું આ મજહબી નેટવર્ક આપણે ખતમ ન કરીએ ત્યાં સુધી જેહાદી આતંકવાદ ખતમ ન થાય. ત્રણસો સિત્તેર હટી આતંકવાદ ઓછો પણ થયો, પણ આતંકવાદ સમાપ્ત નહીં થયો. હું સરકારને પણ કહીશ કે કડક હાથે આતંકવાદને ખતમ કરવા માટે ઇઝરાયલની જેમ પગલાં ઉઠાવો અને દેશના હિન્દુઓને આહવાન કરીશું કે કાશ્મીર જઈને આતંકવાદીઓને ટેકો આપનારા, રહેવાની વ્યવસ્થા કરનારા પેટ ભરીને મરવાનો શોખ આવ્યો છે. કાશ્મીરી પર્યટન ટુરિઝમનો સંપૂર્ણ બહિષ્કાર કરો. મરવાનો શોખ નથી થતો. અને તમારે જવું હોય તો પૂરું હિમાચલ છે, કુલુ મનાલી છે, ત્યાં ધર્મશાળા છે, ઉત્તરાખંડમાં ચાર ધામ છે, અહીંયા દાર્જિલિંગ છે, આસામ છે, કોડાઈ કેનાલ છે, ઊટી છે, મહાબલેશ્વર, આબુ, ગોવા, હિન્દુસ્તાનમાં આવી પચીસ જગ્યા.